આપણી વચ્ચે આસેડાથી ચેતનભાઈ મીડિયા સેલ ઉપસ્થિત છે, તો તેમનું ફુલાથી સ્વાગત માટે અમારા ઇન્ચાર્જ સરપંચ દિનેશજી રતનજી અને મદારજી વિસાજી બંને જણા આવશે. દિનેશજી રતનજી અને મદારજી વિસાજી બંને જણા આવશે, ચેતનભાઈનું સ્વાગત કરશે. તમામ મિત્રોને વિનંતી કે હાલ બેઠકમાંથી કોઈ ઊભા ન થઈ જાય. મિત્રો, આપણો કાર્યક્રમ આપણે સ્વભાવનો છે, આપણા મહેમાનો નથી સાંભળવાના છે અને ભોજન પ્રસાદ માટે પણ બાજુમાં ચાલુ જ છે. તો સર્વે મિત્રોને વિનંતી કે કાર્યક્રમ પત્યા પછી ભોજન પ્રસાદ લઈ જશે. આપણી વચ્ચે આસેડાના ડેલિગેટ મદારજી ઉપસ્થિત છે, તો તેમનું ફુલાથી સ્વાગત માટે દેવીસિંહ હેમચંદજીને વિનંતી કરું કે તેઓ એમનું ફુલાથી સ્વાગત માટે આવશે. મદારજી ડેલિગેટ આસેડા. આપણે વચ્ચે ધુંબળના આચાર્ય આપણા ધાર્મિક સંત શ્રી સંગ્રામજી ઉપસ્થિત છે, તો એમનું ફૂલ આરતી સ્વાગત માટે સોવનજી ધોળાજીને વિનંતી કરું અને સાલથી સ્વાગત માટે જોરજી મગનજી. તમારો તમારો મદારજી તમારો મદારજી. આપણી વચ્ચે આપણા આપણા ગામના
હેલો, આપણા ગામના બે પનોતા પુત્ર રાયકણજી ઠાકોર નું સ્વાગત કરશે રસિકજી મગનજી અને શાંતિજી જવાનજી. રસિકજી ફુલારથી સ્વાગત કરશે અને શાંતિજી જવાનજી સાલથી સ્વાગત કરશે. બંને મિત્રો ઝડપથી આવે. રસિકજી મગનજી, જસુજી બાબુજી, જસુજી બાબુજી ફુલારથી સ્વાગત કરશે. જસુજી બાબુજી ફુલા ફુલારથી સ્વાગત કરશે.
અને વાઘજીભાઈ એમને સાલથી સ્વાગત કરશે. હવે આપણા પૂર્વ ડેલિગેટ, આપણા ગામના પનોતા પુત્ર મદારજીનું સ્વાગત પરબતજી પાનાજી કરશે. ફુલારથી સ્વાગત પરબતજી પાનાજી, ઝડપથી આવો. અને સાલથી પ્રહલાદજી દેસળાજી કરશે. પ્રહલાદજી દેસળાજી ઝડપથી, પ્રહલાદજી દેસળાજી.
આપણી વચ્ચે ગુજરાત એકતા સમિતિ ઠાકોર વિકાસ મંચના પ્રમુખ નવઘણજી ઠાકોર ઉપસ્થિત છે. એમને આપણે પ્રોત્સાહિત કરવા માટે એમને વિનંતી કરીએ કે તેઓ તેઓનું ઉદ્બોધન કરશે. નવઘણજી ઠાકોર.
અહીંયા બેઠેલા તમામ ભાઈઓ બહેનોને વિનંતી છે કે આપણા બાજુના ગામના કાવડિયાના કલાકાર શ્રી ગબર ઠાકોર અને અર્જુન ઠાકોર હાજર છે. એક આધું સારું ગીત ગાવાના છે, આપણે બધા બેસે એ વિનંતી કરું છું. હવે આજે ખાસ પાંચ મિનિટ ખાલી અવાજ બંધ કરો વિનંતી તમને, હાથ જોડી બે મિનિટ ખાલી. અને મારી બહેનોને વિનંતી કરું છું, ખાસ હું બહેનોને કહેવા આવ્યો છું. આજે અમારે ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર બે ગીત ગાય છે. પોસામાં પૂછાતું મારું પરગણું ગણતરીનું હોય ગામ, અને મહેમાન પરણું ખેંચાઈને આવશે એવો સાચો હિરલો તમારા કણજરા ગામમાં પેદા છો મારી કાજલ દીકરી. તેના મા બાપને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું કે તમે દીકરીને સંસ્કાર અને શિક્ષણ બે આપ્યું અને સાથે સાથે દેશભક્તિ કરવાનો વારસો પણ આપ્યો. એટલે ત્રિવેણી સંગમના સંસ્કાર આપવા બદલે આજે હું નવઘણજી ઠાકોર તમને સલામ કરું છું. વિશેષ સમાજને હું કહેવા માંગુ છું કે આજે ગણજરા ગામની આ કાજલ દીકરી બીએસએફ ની અંદર પાસ થઈ અને તેનું સન્માન.